મિત્રો, તમારી ચેનલ મોનોટાઈઝ છે ને તમે વિડીયો ડિલીટ કરવાની કોશિશ કરી રહ્યા છો કે કોઈ વિડીયો એવી છે કે જેને તમારે ડિલીટ કરવી છે કે સાથે સમજી લો, તો મિત્રો આ વિડીયો તમે પહેલાં જોઈ લેજો, કારણ કે ઘણા લોકો એવી ભૂલ કરે છે, એના માટે થઈને તમારી ચેનલ છે ને ડીમોનોટાઈઝ થઈ જાય છે. હવે મિત્રો ઘણા એવા સબસ્ક્રાઈબ મિત્રો હશે જે મતલબ સમૂહમાં એટલે કે પાંચ છ જણા વિડીયો બનાવતા હોય એક સાથે, અને એમાંથી એક મિત્ર નીકળી જાય તો આપણે વિડીયો એને ડિલીટ કરવા પડે ને એવી કોઈ પ્રોસેસ કદાચ કરવી પડે. તો હવે તમે સમજી લો કે તમારી ચેનલની અંદર તમે પચાસથી સો વિડીયો અપલોડ કરેલા છે. હવે એક જ બધા વિડીયોમાં એ વ્યક્તિ છે ને તમારે વિડીયો ડિલીટ કરવાનું કહે છે, તો તમારી ચેનલ મોનોટાઈઝ છે તો વિડીયોને ડિલીટ કરવાના નથી. તો હવે એના માટે શું કરવાનું છે મિત્રો, વિડીયોની અંદર ખાસ ધ્યાન આપજો મિત્રો, અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર હંમેશા માટે મિત્રો આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતી હું તમારા માટે લઈને જ આવું છું, અને દરેક યુટ્યુબરને કોઈ પ્રોબ્લેમ ના આવે અગાઉથી ખબર પડે ને એવી દરેક નોલેજ હું તમને આપું છું. તો આજના વિડીયોમાં સ્પેશિયલ છે કે તમારી ચેનલ મિત્રો મોનોટાઈઝ થઈ ગઈ છે કમ્પ્લીટલી, એની અંદર તમે ઘણા બધા મિત્રો સાથે મળીને વિડીયો બનાવી રહ્યા છો અને કોઈ વિડીયોની અંદર એવી પ્રોબ્લેમ કદાચ બને છે કે વિડીયો ડિલીટ કરવાનું થાય છે, તો હવે આપણે પ્રોબ્લેમ તો થવાની છે અને વિડીયો ડિલીટ પણ કરવા પડશે. તો આપણે વિડીયોને ડિલીટ કરવાના નથી મિત્રો. કેમ નથી કરવાના? તો એના માટે આપણે શું કરવાનું છે એની આખી માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છે. બસ વિડીયોની અંદર ખાસ ધ્યાન આપજો, જેથી મિત્રો તમને ખબર પડે કે આપણે વિડીયો ડિલીટ કરવા કે શું કરવું, કારણ કે ડિલીટ કરશો તો ચેનલ કદાચ ડીમોનોટાઈઝ પણ થઈ શકે છે. તો હવે એક બાજુથી આપણે આપણી બાજુ ઉપર પ્રેશર હોય કે આપણા કોઈ પણ જે અંદર આપણી ટીમની અંદર વિડીયો બનાવતા હોય એનું પ્રેશર હોય કદાચ કે ચલો ભાઈ અમે આ જે તમારા સાથે વિડીયો બનાવતા હતા એની સાથેથી અમે હવે નીકળી જઈએ છીએ અને અમારા વિડીયો કદાચ તમે ડિલીટ કરી દેજો, તો મિત્રો પ્રોબ્લેમ તો આપણને આવવાની જ છે. તો હવે એના માટે આપણે શું કરવાના છીએ? તો મિત્રો તમને ખાસ વિનંતી છે એ પણ મિત્રને સમજાવવાનું ખાસ કરીને કે જેથી કારણ કે જે હું તમને માહિતી આપું છું એને ફોલો કરજો, જેથી તમારી ચેનલ છે ને મિત્રો ડીમોનોટાઈઝ ના થાય. કારણ કે તમે તમારી ચેનલ મોનોટાઈઝ મહિનો થયો કે બે મહિના થયા કે હું તો કહું પાંચ મહિના કે બાર મહિના થયા, બરાબર છે, કેટલી મહેનત કરવી પડશે ચાર હજાર વોચ ટાઈમ બનાવવા માટે, એક હજાર સબસ્ક્રાઈબ બનાવવા. હવે તમે ચેનલ મોનોટાઈઝ થઈ ગયા પછી એ બધા વિડીયો ડિલીટ કરો તો યુટ્યુબને કેવું લાગે? યુટ્યુબ સાથે તમે છેતરપિંડી કરો એવું લાગે એક વાત છે. એટલે આપણે છે ને વિડીયોને ડિલીટ નથી કરવાના મિત્રો, વિડીયોને બધા છે ને પ્રાઇવેટ કરી દેવાના છે, કારણ કે પ્રાઇવેટ કરવાથી તમારો વોચ ટાઈમ ના ઘટે મિત્રો. અને તમે ડિલીટ કરી દો ને એટલે અડતાલીસ કલાકની અંદર તમારો વોચ ટાઈમ ઘટે ને તો સમજી લો કે ચેનલ કદાચ આપણી ડીમોનોટાઈઝ પણ મિત્રો થઈ શકે છે. હવે ડીમોનોટાઈઝ થઈ જાય તો એને ફરીથી આપણે ચાલુ કરવી હોય ને તો ચાર હજાર વોચ ટાઈમ આપણે ફરીથી બનાવવા પડે. હવે તમે વિચાર કરી લો મિત્રો કે ખાલી ચાર હજાર વોચ ટાઈમ પહેલી વાર બનાવવામાં આપણને કેટલો સમય લાગ્યો હતો અને ફરીથી આપણી ચેનલ ડીમોનોટાઈઝ થઈ જાય તો એને આપણે ચાર હજાર વોચ ટાઈમ બનાવવો છે તો કેટલો સમય લાગશે?
મુશ્કેલ તો થઈ જવાની છે. મોનોટાઈઝ કરેલી ચેનલની આપણી કોઈ કિંમત રહેતી નથી મિત્રો. તો ખાસ વિનંતી છે મિત્રો કે આ ભૂલ છે ને તમારે કરવાની નથી. ભવિષ્યમાં આવનારા સમયની અંદર આ પ્રોબ્લેમ હશે ને લગભગ પચાસ ટકા લોકોને આવે છે, અને જે સાથે મળીને વિડીયો બનાવતા હોય એમને મિત્રો ગમે ત્યારે મિત્રો આ પ્રોબ્લેમ આવી શકે છે. એટલા માટે ખાસ કોઈ પણ યુટ્યુબ ચેનલ રાખે એમને ખાસ વિનંતી છે કે જે પણ વ્યક્તિ નીકળી જાય, કદાચ તમને પ્રેશર કરે કે ચલ ભાઈ અમારા વિડીયો હવે અમે તમારી ટીમમાંથી નીકળી ગયા છે અને અમારા વિડીયો તમારી ચેનલમાંથી ડિલીટ કરી દો, કોઈ કારણોસર કદાચ કોઈ પ્રોબ્લેમ થઈ ગઈ છે અને વિડીયો તમારે ડિલીટ કરવાના થાય છે, તો તમારે છે ને આમાં અંદર ચેનલમાં જઈને તમારે બધા વિડીયો જેટલા પણ છે ને જે વ્યક્તિના જે તમને પ્રેશર કરે છે કે અમારી વિડીયો ડિલીટ કરી દો, એ વિડીયોને ખાલી તમારે છે ને પ્રાઇવેટ કરવાના છે. હવે પ્રાઇવેટ કરવાથી તમને ઘણા બધા ફાયદા થશે. તો એ વ્યક્તિ તમને ફરીથી પ્રેશર કરશે કે અમારા વિડીયો તમે ડિલીટ જ કરી દો, તો આપણે ડિલીટ સો ટકા કરવાના છે. પણ એ વ્યક્તિને પણ આપણે સમજાવવાની છે કે અમે તમારા વિડીયો સોએ સો ટકા ડિલીટ કરી દઈશું, અમને થોડોક મોકો અને સમય આપો. એટલે કઈ રીતે ડિલીટ કરવાના છે, જેવી રીતે તમે તમારી યુટ્યુબ ચેનલની અંદર મિત્રો વિડીયો અપલોડ કરી રહ્યા છો એવી જ રીતે તમારે એક વિડીયો અપલોડ કરો છો ડેલી, તો એક વિડીયો તમારે ડિલીટ એની અંદરથી કરતું રહેવાનું છે. ડેલી એક વિડીયો અપલોડ કરો તમારો ખુદનો, અને જે તમારે વિડીયો ડિલીટ કરવાના છે એમાંથી એક એક વિડીયોને તમારે ડિલીટ કરતું રહેવાનું છે. અને જો મિત્રો ભૂલથી પણ એક સાથે મિત્રો ડિલીટ તમે વિડીયો કરો છો ને તો કદાચ આપણી ચેનલ ડીમોનોટાઈઝ થઈ શકે છે. હવે તમને ખબર જ છે કે ડીમોનોટાઈઝ એટલે ફરીથી આપણે એને મોનોટાઈઝ કરવા માટે તો કમસે કમ કેટલો સમય નીકળી જાય. એટલે ખાસ વિનંતી છે કે વિડીયો ડિલીટ કર્યા પહેલાં મિત્રો ખાસ બહુ ધ્યાન રાખવાની છે. એને તમે પ્રાઇવેટ કરી શકો છો. પ્રાઇવેટ એટલે કોઈ પણ વ્યક્તિ જોઈ શકવાનો તો છે નહીં. પબ્લિશરમાં તમારી વિડીયો નહીં દેખાય, યુટ્યુબમાં કોઈ વ્યક્તિ સર્ચ કરશે તો પણ એ વિડીયો દેખાવાની નથી. એને તમારે ડિલીટ કરવાનું છે. જ્યારે તમને ટાઈમ મળે ને એટલે એક એક વિડીયોને તમારે ડિલીટ કરવાના છે. જો તમે બધા એક સાથે વિડીયો ડિલીટ કરો છો તો મિત્રો આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ થઈ શકે છે અને ડીમોનોટાઈઝ થઈ શકે. બાકી ચાર હજાર વોચ ટાઈમ બનાવતો તમને કેટલી વાર થઈ એ તો તમને ખબર જ છે. અને ફરીથી એ મોકો આપણને આવે તો આપણે તો મિત્રો છે ને પહેલેથી હારી જ જવાના છીએ, કારણ કે ચાર હજાર વોચ ટાઈમ બનાવવો છે ને બહુ જ મુશ્કેલ છે. તો વિડીયો તમને મિત્રો ખાસ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી ટેકનિકલ જય ગોગાને સબસ્ક્રાઈબ કરી લેજો. અને યુટ્યુબ રિલેટેડની દરેક માહિતી છે ને મિત્રો તમને ગુજરાતીમાં મળે છે અને આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે અને અનુભવ થાય ને એવા વિડીયો તમને અમારી ચેનલમાંથી મળી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનિકલ જય ગોગાને મિત્રો.